વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો ધોરણ 9થી 12 માટેની TET TAT પાસ ઉમેદવારોની ટોળકી Gandhinagar ના વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પહોંચી હતી. તો શિક્ષક સહાયકની ભરતી ઝડપી અને પારદર્શક રીતે કરવાની મુખ્ય માંગ રજૂ કરી. ઉમેદવારો દ્વારા માંગણીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં આદર્શ નિવાસી શાળાની મંજૂર ખાલી જગ્યાઓને 2023ની ભરતી પરીક્ષા અંતર્ગત જ ભરવામાં આવે. જૂના શિક્ષકોની બદલીને કારણે ખાલી થયેલી લગભગ 4000 જગ્યાઓને પણ ભરતી પ્રક્રિયામાં સામેલ કરવામાં આવે. હાલની ભરતીમાં 4000થી વધુ જૂની ખાલી જગ્યા ઉમેરવામાં આવી. જગ્યાઓમાં વધારો કરી બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવે. કચ્છ જિલ્લામાં જેમ પ્રાથમિક વિભાગમાં ભરતી કરવામાં આવી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પણ ભરતી ઝડપથી હાથ ધરવામાં આવી તેવું ઉમેદવારોનું કહેવું છે. લાંબા સમયથી ભરતી અટકેલી હોવાથી તેઓની અસ્થિરતા અનુભવાઈ રહે છે અને સરકારે વહેલી તકે આ મુદ્દે યોગ્ય નિર્ણય લેવાની જરૂર છે.
અત્યારે અમે બધા મોટી સંખ્યામાં રજૂઆત એટલા માટે કરવા આવ્યા છીએ કે 9થી 12ની અંદર જે જગ્યાઓ જે છે હજુ બાકી છે અને જે જગ્યાઓ જે છે ભરી નથી, એ જગ્યાઓ ઉપર 9થી 12માં સેકન્ડ રાઉન્ડ પાડવામાં આવે. અને આ સેકન્ડ રાઉન્ડ જે છે અત્યંત જરૂરી છે. એના પાછળનું કારણ ઘણા બધા છે અને મુખ્ય કારણ એ છે કે જે લોકોને ડબલ ડબલ જગ્યાએ જે છે શાળા ફાળવણી થઈ છે, એના કારણે અમને લોકોને જે છે અમે રહી નથી ગયા, અમને રાખવામાં આવ્યા છે. બીજી અમારી રજૂઆત એ છે કે જો કચ્છની અંદર જે છે કે 1થી 8ની અંદર પ્રાથમિક વિભાગમાં જો સ્પેશિયલ ભરતી અપાતી હોય તો 9થી 12માં પણ ઘણી બધી શાળાઓમાં શિક્ષકો છે નહીં, તો એમના ભણતરનું શું? ત્યાં વિદ્યાર્થીઓ જે પ્રમાણે જે છે કે હેરાન પરેશાન થઈ રહ્યા છે તો એમનું શું? તો એના માટે જે છે કચ્છ સ્પેશિયલ આપવામાં આવે. બીજી રજૂઆત એ છે કે આશ્રમ નિવાસી શાળાઓની ભરતી જે છે જે પ્રમાણે કે મંજૂરી ઉપર થયેલી, હવે એની અંદર જે છે કે એ ભરતી પણ આપી નથી.
પણ અમારી ભરતીને એમાં સમાઈ દીધી છે, તો એ જગ્યા પણ અમને મળે. સેકન્ડ રાઉન્ડ પાડો, કેમ કે ડબલ ડબલ શાળાઓ ફાળવવામાં આવી છે, તો એ સેકન્ડ રાઉન્ડ પાડવામાં આવે અને અમને બધાને ન્યાય મળે. અમે બધા પાસ ઉમેદવાર છીએ. અને આજે ગીતા જયંતિ છે. જુઓ કે અર્જુને જ્યારે અર્જુને હથિયાર મૂકી દીધા ત્યારે કૃષ્ણએ કહ્યું કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે અમે પણ અમારા કર્મ કરીશું, અમને ફળ ભગવાન જરૂર આપશે. તો વાજા સાહેબ અને રેવાબાને કહીએ છીએ કે અમને સેકન્ડ રાઉન્ડ આપો અને બધી જ માંગણીઓ અમારી પૂરી કરવામાં આવે.